ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે તમારું બધાનું. આજે તારીખ છે સાત અને નવો દિવસ, નવો વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. કાલનો વ્લોગ ઘરનો ડેઈલી વ્લોગ ચાલુ, રૂટીન વ્લોગ ચાલુ થઈ ગયા છે કાલથી. હવે બે દિવસ પછી પાછા લગ્ન ચાલુ થાય. હવે મારા ફઈના દીકરાના ઘરે લગ્ન છે અને પાછું અંદરો અંદર છે, એટલે એમાં તો બે બાજુથી ઘણા જાણીતા લોકોને ઘણી મજા આવશે. તો જોઈએ આગળના વ્લોગમાં તમે જોતા રહેજો અને આજથી ડેઈલી વ્લોગ પણ જોજો. ઘરની મજા, બાળકો સાથે મસ્તી, એવું બધું આવ્યા કરશે. આ ભાઈ છે ને હમણાં બહુ ભણવામાં ધ્યાન આપે છે, ખૂબ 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 ધ્યાન આપે છે. મોઢું હંતાડી જાય એટલું બધું વાંચે છે. ઓહો, નકરે અંદરથી દાંત આવ્યા કરે, સ્માઇલ આવ્યા કરે. આમાં બહુ મોડું થઈ ગયું છે, નવ વાગી જશે એટલે નીચે જાવ એટલે થોડીક રાયડું ને ડેકારો સાંભળવો તો જો કીધા હે તો ખરા. જોઈએ હવે કેમ થાય. ઊભા રહી ગયા અહીંયા. બોલો, હમ ક્યાં છે દાદા? દાદા ક્યાં છે? ત્યાં નથી. હું આમ બસ વેળ ત્યાં નથી. હાલો, ઓફિસેથી નીકળી ગયો છું. હવે જાઉં છું મામાના ઘરે. મામાના ઘરે પેલા બા ને જે આપણે કાલ દવાખાને લઈ ગયા હતા ને, એમના માટે ફિઝિયોથેરાપીને બોલાવ્યો છે ને. ફિઝિયોથેરાપી જે ભાઈ છે ને એ ખાસ આપણો જાણીતો ડૉક્ટર સાહેબ છે, એટલે એક અહીંયા નજીક જ છે. એટલે મને મામાએ કીધું, એટલે કીધું હાલો થોડીક ભલામણ કરી દઈને એકવાર મળી આવીએ સાહેબને તે. અને સાહેબ અત્યારે ઘેરે આવ્યા છે, તો ત્યાં જાઉં છું, ત્યાંના આગળ વીડિયો લઈએ આપણે થોડાક. શું કર્યું?
રોટલો કરો એમ કે છે.
કોને? મામા આટું તારે રોટલો ખાઈ લઈને આવું બનાવ્યું હોય બીજું.
હં. રોટલો ન ખા.
એમ કે ખાતો નહીં એમ કે.
એ તો તમે અહીંયા હો ત્યારે, નકર આ રોજ રોટલા જ ખવડાવે ત્રણ ટાણા.
હું ત્રણ ટાણાનો રોટલો.
અરે સાંજે રોટલો કરી નાખે ને સવારમાં દહીંમાં છોડીને ખાવાનો એ કે આવું કરે એમ હાસવે છે.
ઓય માડી.
આમનું દડવાનો વજન નથી હારા થતા નહીં
ના, એમને બધા ના.
તો આ હારા જ નથી થતા અહીંયા. આ તમને લાગે બહુ કવરાવે.
બહુ કવરાવે.
હા.
બા કોઈ દી કવરાવી
નહીં.
તો જો ને રોટલા અત્યારે બપોર રોટલા કોઈ ખાય નકર.
નકર
કરશે કામાં રોટલી રોટલી કરશે ને.
રોટલી કરશે.
રોટલો રોટલો ખવડાવો તમારે તો.
એ એ પાછા બિચારા ખાઈ લે, તમે ન હો ને ત્યારે બધું જેવા આવે ખાઈ લે.
રંજનબેન કે મને અરવિંદભાઈ કેમ હસોડાનો સંભારો, તો કે ઈ નાનો છે તે.
તો બાને આજે કસરત કરાવી ને તો આજે ઘણો ફરક લાગે છે અને ધીમે ધીમે કરતા સારું થઈ જાય એવું લાગે છે. હાલો તો હવે સારું થાય પછી પાછા એકવાર બતાવશું. બા બે ગયા છે ને હવે એનો હાથે ઊંચો થાય છે ને પગે હલે. પગ હલાવો તો આ પગ બંધ થઈ ગયો તો ઊંચો કરો.
બા પગ હલાવો.
આ પગ ઊંચો કરો.
જો હાથે પગ ઊંચો થવા માંડ્યો છે. આગળ ઘણી કસરત કરાવી, સાહેબ આવીને ગયા. કેમ રેડી થયું ને? કઈ વાંધો નથી આવ્યો ને? દુખતું તું પગ? આ તો પગ કેટલો કસરત હાથે થવા માંડી જો.
જો નકર એ એટલો ન થાતો.
હા, આ પગ એટલો હલતો જ નહીં, એની રીતે એ વર્ક કરતો જ નહીં પગ, હવે હાથે કરવા માંડ્યા છે. હાલો બાપા, હું જાઉં. હા, મામાના બાપુજી છે રવજી દાદા.
જમીન ગયા. હા, જમીન લે નહીં અહીંયા તો
હે
આ જમી લો ને
જમીન.
ના, આ ટિફિન પેડા બોલો ડાઇનિંગ ટેબલ ઉપર મૂકેલું છે.
તમારા ભાઈ.
સૌથી પહેલાં તો કાલના વીડિયો માટે આઈ એમ વેરી સોરી, કેમ કે અમે ખરેખર વીડિયો દોઢ વાગે પહેલાં મેં મૂક્યો, પાછો ડિલીટ મારવો પડ્યો. હવે એક થોડીક ખામી રહી ગઈ હતી વિડીયોમાં, ભૂલ થઈ ગઈ હતી થોડીક, એટલે એ ભૂલ સુધારી દીધી અને વીડિયો પાછો મૂક્યો. સવા ત્રણ આજુબાજુ લગભગ આવી ગયો હશે. એટલે તમારા બધાને ટાઈમ જે સેટ હતો દોઢ વાગ્યા, કાયમી એક વાગ્યાને ત્રીસ મિનિટ આવી જાય છે, એમાં થોડુંક અટવાઈ ગયું અને કંઈક એક એવી ભૂલ થઈ હતી એ સુધારવાનું સજેશન પણ આપણા viewers Nareshbhai Joshi, thank you very much. ખરેખર તમારી વાત બહુ સાચી હતી અને એ વાતનો હવે હું કાયમિક માટે ધ્યાન રાખીશ. ડિનર ચાલુ છે, રોટલા, સેવ ટમેટાનું શાક, પાપડ, મરચા, ભાખરી અને અરે કઢી બપોરની.
કઢી.
હા, બીમારીની દવા છે કઢી છે ને, એની બીમારીની દવા.
હે, લોકોએ કોમેન્ટમાં બહુ પ્રાર્થના કરી બા જલ્દી હારા થઈ જાય ને એવું.
કઈ દે બધું રેડી છે.
હે
રેડી છે ભાઈ.
બે
તો બાને હવે રેડી હોત થઈ ગયો એક દિવસમાં.
બે ટાઈમ કઢી ખાઈ ને એટલે એને રેડી થઈ જાય.
ચતુર કાકાનો ફોન આવ્યો, હું છું તમારા બાને તાવ આવ્યો? મેં કીધું હા હાલો એવું રહે કા સેજ તાવ કંઈક બતાવી એટલે તરત. આજ કેમ ક્લાસ નીચે છે? હું છું પેટમાં દુખે? એમાં દાંત શું આવે, દુખે નહીં કે પેટમાં?
દુખે છે.
હાસીને દુખે છે કાલે રાતે, નકર હુવા ટાણે શું દુખતું હોય? આજે હુવા ટાણે કહેતી હતી દુખે છે એમ.
આઈ હિંગને હળદર રાખડી પીવડાવી.
સવારનું પ્લાનિંગ હોય.
હવાનું પ્લાનિંગ ન હોય, દુખતું જ તો હવાર તો એ ગયો હતો કે નહીં? એક ઝાપટ માર્યા. આજ બાની તબિયત બરાબર નહોતી ને એટલે રોટલાનો આકાર આકારે ફરી ગયો.
નહીં, લોટે હાવ કમ એનો થઈ ગયો, લોટ જ એવો થઈ ગયો.
હે દાદા શિવાને મોકલવો તો હોય ને બાબરકોટનો બાજરો ને કેમ લોટ આવો થઈ ગયો?
ક્યાંથી તળાવ્યો તો કે?
આપણે રમવાનું મહેમાનને કર્યું નાની હતી નહોતું થતું.
હા, દસ બાર દિવસ થઈ ગયા ને એટલે.
કેટલા મરસા ખાધા બા?
બે.
પછી પાછું કઈ એક હાવ મોળા મરસા લાગે સીભડા જેવા. રેડી થઈ ગયું ને હાવ?
હાવ રેડી થઈ ગયું.
હવે અત્યારે દવા કાંઈ લીધી?
નહીં, કાંઈ જ લીધી નથી, ખાઈ લીધી.
હજુ કઈ નથી આવતું.
હવે આ દવા જ લઈશ એમ ને? જો જો દવા લઈ લીધી.
ખજૂર ખાઈ લો ને એટલે લાગી હાલ. પછી ખાવ જલ્દી.
હે સત કેમ છું?
એમાં શું
નીંદર પૂરી થઈ ગઈ? લગ્નનો ઠાક ઉતરી ગયો છે નહીં?
સવારમાં હોઈ જતા,
હે
થઈ જાય.
સવારમાં બે કામ કરીને.
હોઈ ગયા તા પાછા.
કામ થોડું
તો
તો ખાય.
ખાય.
ખાઈ હોઈ ગઈ હતી.
હા.
સવારમાં પાંચ વાગે આયા,
કામ તો બધું બાકી.
કામ મૂકીને હોઈ ગયા.
હમ. છોકરાઓ ગયા ને,
પણ એમ જો ખરેખર હું તો કહું એમ કરાય, કાંઈ વાંધો નહીં. કામ પછી કરવું, તમને થાક લાગ્યો હોય, થાક ઉતારી ગયો તો શું વાંધો?
છોકરા છોકરાઓ ગયા ને,
એવું ક્યારેક કરે. હે,
મને કઈ થાક નહોતો લાગ્યો. મારી જેઠાણી સુઈ ગયા તો હું કામ કામ
છોકરાઓને આટો બટેકા પૌવા કરી દીધા.
તને થાક નતો લાગ્યો તો વધારે હુઈ ગઈ હતી વધારે.
જેઠાણી સુઈ ગયા ને હું સુઈ ગઈ.
હા જો હવે ગુલાબ શું કહીશ એ કે મને કાંઈ થાક નતો લાગ્યો, પણ મારા જેઠાણી હુઈ જાય ને પછી હું હુઈ ગઈ વધારે.
મેં એને આ સગડે કીધું, મારે હારે આવીને સુઈ ગઈ.
બોલો, આ લોકો સવારે છોકરા સ્કૂલે ગયા ને પછી
બાર હોય
સુઈ ગયા.
કામ બધું પડતું મૂકીને હુઈ ગયા. બે કેટલા વાગે ઉઠતા હતા?
સારા છે, હા, બોલો.
હે, સવારે સાડા હાથે તો
સાડા સાત.
પછી સાડા આઠે.
ઉઠ્યા હતા કેટલા વાગે? એમ નહીં, સવારે કેટલા વાગે ઉઠ્યા હતા?
પાંચ, સાડા પાંચ.
સાડા પાસે ઉઠ્યા, પાછા સાડા હાથે ઉઈ ગયા ને પાછા સાડા આઠે ઉઠ્યા. પછી બપોરે ઉઠ્યા, બપોરે કેટલા?
બપોરની તો
પાંચ થી દસ વાગે
હે,
અત્યાર સુધી ઉઠે.
નવરી થઈને સુઈ ગઈ.
કેટલા વાગે?
દસ દસ વાગે નવરી થઈને સુઈ ગઈ.
અત્યાર સુધી.
દસ વાગે પાછા ઉઈ ગયા.
આજ કોને ખબર ઊંઘ જ.
બાકી તો
સવારે સાડા હાથે હુઈ ગયા, પછી સાડા આઠે ઉઠ્યા, પાછા દોઢ કલાક કામ કરી દસ વાગે પાછા હુઈ ગયા, પછી પાછા બાર વાગે ઉઠ્યા.
બાર વાગે ઉઠી.
પછી વળી ગુલાબે નો
તો એમાં એન ભાઈ આ અખરોટ લીધા.
હે,
વધારે કરે સારું ને.
એમાં એન ભાઈ એન બાઈ ઓટો અખરોટ લીધા લેવરાવી.
અખરોટ લેવ રે, અખરોટ ની હવે જરૂર ઊભી થઈ લાગે છે. હાલો કાઢો અખરોટ ખાવા, હાલો બે એક એક.
નહીં,
અત્યારે નથી ખાવાનું.
એ બે થેલીઓ મુકાઈ દીધી ઉપર.
અત્યારે નહીં, સવારમાં ઉઠી ગઈ.
હા હા, સવારમાં રોજ અખરોટ ખાવાના તમે લાવ્યા.
હા, તમે એકે નહીં ખાતા હો, તમને બે માંથી એકે કાંઈ વાંધો નહીં.
ખાઈ લીધું.
મને મારે તો ખાવાનો પડે, મારે તલ ખાવાના છે. હાજી, કાળા તલ મારી હાટું છે ને રૂમમાં રાખવાનું છે ને ગાડીમાં રાખવા હાટુ ડબ્બો મેં તને આપ્યો તો એ પછી આવ્યો જ નહીં.
વાંધો નહીં.
ખિસ્સામાં ભરી લેવા. ખિસ્સામાં તમે નાના છોકરા કેમ ખાધા કરે એમ ખાધા.
ખિસ્સામાં હું તો ભરી લઉં. પેલા અમે નાના હતા ને તે તલવટ આપતા ને બા, તે ખરેખર ખિસ્સામાં ભરેલા છો આપણે.
કે એનાથી સારું છે.
તલમાં ખાંડ નાખીને આપે, ખબર છે? તે ખાધેલા?
વીસ ખાધા પેલા હું કોઈ ભાગ લઈ દેતું.
હું હું ભાગ ખાધો હશે કે લે તું નાની હતી તે.
તલમાં, કાળા તલમાં હોય બહુ તેલ.
કાળા તલનું તેલ આ દિનેશભાઈ સામે હશે ને એ મને કીધા કરે, તમારે છે ને કે કાળા તેલ તલ ખાવાના એ કે
કાળા કાળા તલનું તેલ અતિ ઉપયોગી છે.
કાળજી નથી રાખતા, ખાતા નથી. બે દી ખાવ પછી કાંઈ ન ખાવ.
કાળજી રેખા વગર સારું થઈ ગયું.
સાંજે
હું રોજ આ તલ ખાઉં છું, અહીંયા પડ્યા છે.
અહીંયા કઈ ખાય છે?
સાંજે છે ને બે
હે,
અહીંયા કાયમ ખાય છે.
સાંજે સાંજે બે ટીપા સાંજે
પૂછ બાને, બપોરે ખાઉં છું ને સાંજે ખાઉં છું.
માને એટલું નથી.
આ ભાઈનો ફોન આવ્યો, આ વિવેકભાઈ છે.
નાભીમાં મૂકો.
હાથા ગોરાય કામ, હાથા ગોરાય
વીરકુન જેમ કે માં
ડિમાન્ડ કાઢે છે, ડિમાન્ડ. આમાં શું છે, લોકો પૂછે ને તમારો નાનો ભાઈ શું કરે ને એટલે ડિમાન્ડ કાઢે છે. આ બતાય બતાય વીરુને બતાય તો બતાવો છે.
ઓય, મોટર શરૂ કરી દેજો ને.
હવે તો વીરુને
ભૂલાય નહીં હો.
એ આગળ પાછો.
જો આ આ અમારે છે ને સૌથી નાનો દીકરો છે, વિરાજભાઈ દીકરો છે. એટલે બહુ ઠંડી લાગે વિરાજ, બહુ ઠંડી છે બેટા. હે વીરુ,
મોટર બંધ થઈ ગઈ.
શું ખાશો?
હે, તો હવે તું લગ્ન કરવા વયો નહીં અહીંયા?
કેટલી આવું છે
એ તો નખરા કરતો.
ઘરમાં?
તમે શું અત્યારે કરો છો?
ઓલા ટાંકામાં ઓલા નાખે ને લંગરિયા.
લંગરિયા ઈ. હા, એ લંગરિયા કહેવાય, ઓલા સેન્સર ને.
હા,
હા, એને લંગરિયા કે દેશી ભાષામાં.
પણ ઓલી વખતે ટાંકાને રિપેર કરાવવા બોલાવ્યો ને તો એમ કીધું હતું કે તમારે તળી અડી જાય છે ને એટલે કે પાછી મોટર ચાલુ ન થતી, એટલે ટાંકો ખાલી થઈ જાય છે.
હા, પણ એમ કે થોડોક ઊંચું લઈ લે ને.
તો વચ્ચે થોડાક દિવસ સરખું રહ્યું, આજ પાછું મારે ઓલું ઊસું કાઢવા ગયું છે.
હા, એને ઊંચું જ રખાય. આ ટાંકો છે ને, ટાંકાથી એક ફૂટ જેટલું ઊંચું રાખે, ભલે એક ફૂટ ભરેલો રહે.
પણ મને અંદર દેખાય થોડું, મને એમ છે પાછું અડી ગયું છે ને એટલે મોટર ચાલુ બંધ નથી થતી, ટાંકો ચાલુ મોટર ચાલુ કરવા જાય પડે, ટાંકો પૂરો થઈ જાય. તો એણે એમ કીધું તો અડી જાય છે ને તળિયે જ્યારે અડી જાય ને તો કે મોટર ચાલુ બંધ.
તો એક માપ આવે છે ને, એક માપ તારે દોરો બાંધવાનો, એટલું અંદર જાય ને ઉપરથી ટાંકાનો ઓલો શેડે આવતું હોય ને ત્યાં દોરો બાંધેલો રખાય, એટલો અંદર જાય ને એટલે એક ફૂટ આગું રહીશ. ખાલી હોય ને ત્યારે જોઈ લેવાય.
ખાલી કઈ હોય ક્યાં એમ કેમ દેખાય?
ઊંઘ નહોતી આવતી એમ કે
તમે તો આમ તો
એ એમ કે એ એમ કહેતી હતી, એમ નહીં, એ એમ કહેતી હતી મને કાંઈ ઊંઘ નહોતી આવતી, પણ પછી મારા જેઠાણી હુઈ ગયા એટલે મારે હુઈ જવું પડ્યું.
મારે કરતા ડાકોરા ઢોર દીધી મેં કીધું આ તો ઉઠાડતા એમને નાખોરા ઢોર
ઈ કઈ ઉઠી ગયા એ પછી મને નથી ખબર.
બસ એમ ઊંઘ નહોતી આવતી તો કેમ ઊંઘ આવી ગયું? તાર ભાઈ અહીંયા ઠેઠ આવ્યા, એ કે કેમ અત્યારે મહેમાન હુઈ ગયા એમ હું તને બોલ્યા.
મહેમાન.
હું તો આમ તો ઉઠી પછી મને એમ હતું જુઓ છોકરા મોડું થઈ ગયું છે, પછી મારા મનને એમ થયું છોકરા મેં મોકલી દીધા છે.
એ નાખોરાનો અવાજ ઠેઠ બહાર આવતો હતો પછી મને નીંદર નહોતી.
અને એ ખબર છે ભાભીની સ્ટોરી?
એની
હલો, બપોરે ઉઠીને
શું કર્યું તું?
બ્રશ કર્યું હતું.
એ તો નાની હતી રોંઢે બપોરે
એકવાર ભાભી બપોરે હોતા નહીં, હોતા બપોરે કહેવાય ને એક વાગે, પછી
રોંઢે રોંઢે
આ તો મને એમ થયું છોકરા મોડું થશે,
રોંઢે જાગ્યા, રોંઢે જાગીને બ્રશ કરી નાવા ગયા, એને એમ કે હવાર પડ્યું છે.
એમ તો હવાર
હે
મને એવો ધ્રાસકો લાગ્યો ને મને એમ થયું છોકરાઓને મોડું થઈ ગયું, આ એટલા વાગી ગયા, સ્કૂલે મોડું નહીં થાય. જ્યાં પછી મારા મનને મને યાદ આવ્યું કે આ તો છોકરાને મોકલીને પછી હુઈ ગયા છે.
હવે છે ને હાથ આડો નથી, હવે પાછો આવી ગયો. હા, હરખું મોટું બતાવી દો એકવાર, કહી દઉં. આમ રાખ હરખો હાથ આગો રાખ. આ ભાઈ છે ને એ મારા નાના ભાઈ છે વિવેકભાઈ.
એ વીરકું આવ્યું.
આજ આ મારો દીકરો છે વિરાજ. વિરાજ તોફાની બહુ છે. He is very naughty boy. Viraj is very naughty boy, right
Veeru કેટલી પૂરી ખાધી? હે?
પાણીપુરી કરી છે.
હા,
વિરાજ? તું આ છે ને કાલે આપણો વ્લોગ જોઈશ ને ટીવીમાં, હે તો તું આવીશ એમાં.
એટલી
બોલ, તારે જોવાનો છે? એ ગાંડો, એ તું તો હુઈ ગયો તો ને?
જો તો, જો તો ગાંડો જો તો.
હે, પાછો ફોન લઈને બેસી ગયો.
હું તો તો તમે જગાડો છો.
તો આ હું તો ફોન ફોન મૂકીને પાછું હુઈ જવાય.
તમે તમે એમ કીધું કે વિડીયો શરૂ કરો છો તો ફોન લેતા.
એટલે તારે મેં એવું કીધું.
હવે મારવા તો એટલે પોતે પોતે એવું કરીને પોતે પોતે મારે છે. હા, હા, હોય.
બાન દાદા અરે અત્યારે છે ને ત્રણ છોકરા છે, તમને દેખાય ત્રણ?
थोड़ा छोटा वाला बॉक्स चाहिए।
આમાં દેખાય ત્રણ બાળકો છે. ક્યાં છે?
બે છે અહીંયા.
બે અહીંયા છે ને એક ફોનમાં છે.
हाँ, ये बॉक्स चलेगा। ये बॉक्स में ये बॉक्स में एक छोटा सा हॉल बनाने का,
ગાંધીનગર વાળો ફોનમાં અડધી કલાકથી વાતો કરે છે વિરાજ, હજી એ ધરાણો નથી ને ધરાય નહીં, એ વાતો કર્યા જ કરશે.
छोटा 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 बॉक्स में उसमें चिड़िया का घर बनेगा।
બે તો ઉપર વહી ગયા, ત્રણ ને
फिर हम काम में जाएंगे ना तो चिड़िया हमारे घर पे रहेगी।
અમે ત્રણ ભાઈઓ છીએ ને, અમારે ચાર છોકરા છે ને એક છોકરી છે. ચારમાં વેદાંત, અભી, નૈતિક ને તમે ઓળખતા હોય. આ એક ભાઈ છે વિરાજ, ગાંધીનગર રહે છે, હમણાં આવવાનો છે ઉત્તરાયણ ઉપર એક લગ્નમાં, ત્યારે આપણે એને બતાવશું તમને.
हाँ, बस इतना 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 बॉक्स जो मिले ને.
અને જાનુ દીદી એક જ છે, એટલે ચાર છોકરા. અમે ત્રણ ભાઈઓ છીએ, અમારી બેન નથી. જાનુ દીદી એક છોકરી છે ને ચાર છોકરા છે, એટલે હાથ વચ્ચે આમ ગણો તો એક જ છોકરી છે. પેલા પેલા છે ને લગ જાનમાં પેલા મારી પાસે પાણીપુરી હાટુ આવી, હા જાનુબેન.
સાનું ને
એટલે મેં પાણીપુરી, મેં કીધું આગળ ઓલા પણ જવું છે ને પાણીપુરી વાળી થશો તો પછી દાદાને તો કહેવાનું ન આવે, એને તો સીધી ઓર્ડર કરવાનો આવે. દાદાને તો બેનને સીધા પકડીને લઈ ગઈ પાણીપુરી વાળા પાસે.
ખબર હોય ત્યાં આપણું કામ પતી જાય દાદા.
ત્યાં તો
કાલ છે.
આપણને તો પૂછવાનું કહેવાનું આવે, ત્યાં તો સીધો ઓર્ડર કરવાનો જ આવે.
આજે એનું એક ગીત ગીત બહુ મસ્ત આવતું હતું એક એનું.
કંઈક બીજું ગીત ગાવ ને હારું.
એનું ક્યાં ક્યાંનું?
તમિલનાડુમાં કંઈક ગયા હોય તો
એ તો હિન્દી ગાયું હતું પણ.
ગાવ.
जो दिलों के नाते हैं वो जोड़े नहीं जाते, जोड़ दिया तो फिर तोड़े नहीं जाते। ये नाते ये नाते दिल में बसाए हैं, प्यार का तोहफा लाए, बड़ी दूर से आए, प्यार का तोहफा लाए। ત્યાં તો ઓલા મરાઠી, ઓલા બધા તામિલનાડુ બધા ભેગા થઈ ગયા, ટોળું મોટું જબર જોરથી ગાયું હતું આમ લાંબા રાગે. ડુંગરાની ઉપર ઓલું જટાયુનું છે ને, જટાયુનો એક પહાડ છે, એ પહાડમાં ડુંગરા ઉપર ગાયું હતું. એ જો દિલો કે નાતે હે એમ કરીને તાણ એવું ગીત ગાયું હતું.
પબ્લિક પબ્લિક ભેગો થઈ ગયો સાંભળવા દાદાને.
પબ્લિક ત્યાં તો બધા એક હારે પડ્યો, ક્યારેક તાળીઓ પાડવા મળ્યા ચારેક વાર માણસો.
મીડા તાળીઓ પાડવા મીડા.
અય અય હવે છે ને વાતો વધી ગઈ છે ને, આમ જો પોણા દસ થઈ જાય આગળ.
એવું
સવાર પછી ઉઠવા માલ આવશે ને પછી બહુ નીંદર અધૂરી રહે ને તો સ્કૂલે જાય ને તો પછી પાછું
હવે થઈ જાય. દાદાના ગીત નહીં યાદ આવે પાછા.
ત્યાં પછી શું થાય ખબર છે, નીંદર આવશે ને એવું બધું થાય ને પેટમાં દુખશે.
હાલો હાલો, હોય છે.
अनजाने लोगों में कोई साथी तो मिलेगा, कोई तो होगा जो हमको समझेगा।
વાહ,
ये सपने ये सपने दिल में सजाए हैं, प्यार का तोहफा लाए हैं, बड़ी दूर से आए हैं, प्यार का तोहफा लाए हैं।
આ તમે ગુજરાતીમાં કરી શકો.
હા, સમજોતા પિક્ચરનું ગીત છે, સમજોતા.
આ તમે ગુજરાતીમાં કરી શકો.
ગુજરાતીમાં એ કેમ ગાઈ શકું? કઈ રીતે ગુજરાતીમાં ગાવ?
તમે થોડું તમે તમે કડી ગાઓ પાછું, ગુજરાતીમાં ગાઓ.
ગુજરાતીમાં તો પેલા ગીત ગાતા બને હે નહીં?
હિન્દીનું ગીત ગુજરાતી કરે એમ.
કરી દો,
તમે હિન્દીમાં ગાવ એનું ગુજરાતી ગાય.
એમ તું કેમ કરી દે?
કરી દો, કરી દો.
હે કઈ?
હાલો, એક કડી ગાઓ.
आदमी मुसाफिर है, आता है जाता है, आ,
આદ आदमी मुसाफिर है, आता है जाता है,
आते जाते रास्ते में यादें छोड़ जाते हैं।
आते जाते रास्ते पे यादें छोड़ा
જાનું ગાવ જાનું. માણસ યાત્રી છે, આવે છે જાય છે, આવતા જાતા રસ્તામાં યાદો મૂકી જાય છે.
છે જાય છે જતા રસ્તામાં તો મૂકી છે.
કેવું ગુજરાતી?
પછી ઓલું ઉપકારનું ગીત
હાલો હેલ.
હા, બે મિનિટ.
નહીં, હવે પછી આમ જો જાનું, પછી હવાર ઉઠાય.
હા, જો ને. હા, Video and and and.
તો કોણ?
હું એન્ડ કરું કે હું આમ કરું? લાઈક તો તમારે કરવાનું જ છે, કરવાનું જ કરવાનું જ છે, સબસ્ક્રાઈબ કરવાનું છે, કોમેન્ટ કરવાની છે. બધે કહેશો પાછું સારું લાગ્યું ને? Thank you, bye bye.